મેડિકલ સ્ટુડન્ટ સાથે ઢોર મારમારી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય માટેની ધમકી અપાઈ હતી બે ડોક્ટર સહિત કુલ નવ લોકોએ નશાની હાલતમાં વિદ્યાર્થીઓને ઢોર મારમારી ધમકીઓ આપવામાં આવી ભાવનગર મેડિકલ કોલેજ ખાતે ગત મોડી રાત્રિના ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ સામે આવ્યો હતો જેમાં બે ડોક્ટર સહિત કુલ નવ લોકોએ નશાની હાલતમાં ત્રણ મેડિકલ વિદ્યાર્થીઓ સાથે અપહરણ જેવો ગંભીર ગુનો કરી વિદ્યાર્થીઓને ઢોર માર મારવામાં આવ્યો હતો જ્યારે વિદ્યાર્થીઓને ધમકી આપવામાં આવી હતી કે જો આ અંગે કોઈને પણ ફરિયાદ જાણ કરવામાં આવશે તો ત્રણેય વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવા માટેની ધમકી આપવામાં આવી હતી ગતરાતે મેડિકલ સ્ટુડન્ટ સાથે બનેલ બનાવને લઈ બીજા અન્ય મેડિકલ સ્ટુડન્ટ વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ સર્જાયો હતો હાલ આ ત્રણેય મેડિકલ વિદ્યાર્થીઓને સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવેલ જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં મેડિકલ સ્ટુડન્ટ ઉમટી પડ્યા હતા જ્યારે બનાવની જાણ પોલીસને થતા પોલીસ દ્વારા તાત્કાલિક હોસ્પિટલ ખાતે પહોંચી ત્રણે વિદ્યાર્થીઓનું નિવેદન લઈ આગળની તપાસ હાથ ધરી હતી અક્ષયગીરી ગોસ્વામી જનરલ સેક્રેટરી મેડિકલ સ્ટુડન્ટ એસોસિએશન મેડિકલ કોલેજ ભાવનગર આ ખૂબ જ નિંદનીય અને ખૂબ જ ગંભીર ઘટના છે મને પણ જ્યારે પહેલી વખત જાણવા મળી તો મને પણ ખૂબ જ રડવું આવ્યું હતું આ કોઈ મેડિકલ ફિલ્ડની અંદર રહેલો વ્યક્તિ કે જે મેડિકલ ફિલ્ડના વ્યક્તિને તે આ રીતે હેરાન કરે છે મારામારી કરે છે એની સાથે રેગિંગ કરે છે એમની પાસેથી માગણી કરે છે રૂપિયાની મારામારી કરે છે એમને એના મમ્મી પપ્પાને મારી નાખવાની ધમકીઓ આપે છે આ ખૂબ જ દુઃખનીય છે ખૂબ જ નિંદનીય છે અને ખૂબ ગંભીર છે અહીંયા મેડિકલ કોલેજ ભાવનગરની અંદર અમને રહેવું હોય તો પણ અત્યારે અમને આ કેમ્પસ છે એ સેફ નથી લાગી રહ્યું આ ઘટના જો તમને જણાવવામાં આવે તો આ ઘટના છ તારીખના રોજ સાડા દસ પછીની ઘટના છે અને આ ઘટના દરમિયાન સાત મેડિકલ કોલેજના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અથવા તો તેમની બેચની સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ આ ઘટનાની સાથે સંકળાયેલા છે અને બે એવા લોકો છે કે જે એ જે તે મેડિકો જેમની સાથે આરોપીઓની સાથે જે સંબંધ ધરાવતા હોય એવા લોકો હતા અને આ લોકો દ્વારા આ વિદ્યાર્થીઓને ખૂબ જ મારામારી કરવામાં આવી છે ખૂબ જ એમને હેરાન કરવામાં આવ્યા છે એમની સાથે ખૂબ જ ખરાબ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે એમને રેગિંગ લેવામાં આવેલું છે એમના દ્વારા અને એ આ સંપૂર્ણ ઘટના દરમિયાન આ લોકો દ્વારા સંપૂર્ણ રીતે આમ નશા યુક્ત પદાર્થો એટલે કે એમના દ્વારા જ કહેવામાં આવ્યું તો કે આ ગાંજો છે બરાબર એટલે ગાંજાનું સેવન કરી રહ્યા હતા ઘટના બનવા પાછળનું કારણ ખાલી ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાની પોસ્ટ છે જે વિવાદાસ્પદ બનાવવામાં આવેલી છે સામેના વ્યક્તિઓ દ્વારા બાકી કોઈ પણ પ્રકારની વિવાદાસ્પદ પોસ્ટ મારા ધ્યાનમાં નથી આવેલી આની અંદર મારા સિવાય કોઈ નહીં અને એ તદ્દન ખોટી બાબત છે દુષ્કર્મ કરવામાં નથી આવેલું અથવા તો સૃષ્ટિ વિરોધનું કૃત્ય પણ કરવામાં નથી આવેલું પણ સૃષ્ટિ વિરોધના કૃત્ય કરવા માટેની ધમકીઓ આપવામાં આવેલી છે કે જો તમે કોઈ પણ બાબતે આગળ જતા અમારા સામે ફરિયાદ કરશો અથવા તો અમને કોઈપણ દ્વારા કેવરાવશો તો તમારો શું હાલ થશે એ તમને પણ નહીં ધ્યાનમાં આવે હા એ ખૂબ જ માનસિક રીતે કોઈ પણ વ્યક્તિ હવે મારી સાથે થયું હોય તો હું પણ માનસિક રીતે ભાંગી જ જવાનો છું એ લોકો ખૂબ જ માનસિક રીતે ભાંગી ગયેલા છે એમનો જ્યારે પહેલી વખત સંપર્ક થયો ત્યારથી પણ માનસિક રીતે ભાંગી ગયેલા છે એમને આ જે પ્રયત્ન કર્યો ફરિયાદ માટેનો એ જ એક ખૂબ જ અમારી માટે એક એમ કહેવાય કે અમારા ભાઈઓ છે એમની ઉપર આટલો બધો થયું છતાં પણ અમા એ બીજા આવનારા લોકો માટે બચાવવા માટે આ એક પ્રયત્ન કરી રહ્યા છે એની અંદર જો આવનારા સમયની અંદર ન્યાય મળે તો એ ખૂબ જ સારી વાત છે બાકી એમને જે ઈજાઓ થઈ છે એ માનસિક શારીરિક બધા પ્રકારની ઈજા થયેલી છે નવ લોકો આની અંદર અંદાજે હતા આમાં પોલીસ ફરિયાદ કાર્યવાહી શું કરો અત્યારે હાલની અંદર પોલીસની તજવીજ ત્યાં ચાલુ છે પોલીસ દ્વારા ફરિયાદની બાબતે જે પણ તજવીજ લેવાની હોય એ ચાલુ છે તમારા મેડિકલ ક્ષેત્રની અંદર ટીમ કે હાજી આ બાબતે આજરોજ મેડિકલ કોલેજ ભાવનગર ખાતે એન્ટી રેકિંગની કમિટીને માહિતી અને તેમને ફરિયાદ પણ કરવામાં આવેલી છે એમના દ્વારા પણ આવનારા સમયની અંદર તપાસ હાથમાં ધરવામાં આવશે અને ખાસ બાબતે એ છે કે આ સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ વખત મેડિકલ ફિલ્ડની અંદર થયેલો અથવા તો કોઈ પણ ફિલ્ડની અંદર થયેલો રેગિંગની ઘટના છે અપહરણની ઘટના છે કે મારામારીની ઘટના છે કે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવાની ધમકીઓ આપવાની કૃત્યની ઘટના છે કે જેની અંદર એક ડૉક્ટર કે જે આવનારા સમયની અંદર એક સમાજને ઉપયોગી બનવાનો છે અને તેના દ્વારા જ આવી ઘટનાઓ કરવામાં આવે છે તો એ ખૂબ જ નિંદનીય છે ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે આવનારા સમયની અંદર ડૉક્ટર પર કોણ વિશ્વાસ કરશે એ આ ઘટના ઉપરથી ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે દરેક વિદ્યાર્થીઓની એક જ લાગણી અને માગણી છે કે તાત્કાલિક ધોરણે આ એમની સાથે જે અન્યાય થયેલો છે એમને ન્યાય આપવામાં આવે આ એક ખૂબ જ ગંભીર ગુનો થયેલો છે તો એમના જે પણ તપાસ થતી હોય કાયદાકીય રીતે જે પણ કડકમાં કડક સજા થઈ શકતી હોય અથવા તો તેમના દ્વારા જે પ્રેક્ટિસ આવનારા સમયની અંદર જો થતી હોય થઈ ન શકતી હોય તો એની ઉપર કાર્યવાહી કરો